નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાના નારસોલી રોડ પર આવેલ ઉમિયા ચોકમાં રામચરિત માનસ કથા સંપન્ન થઈ ગઈ. ભિલોડાના નારસોલી રોડ પર આવેલ ઉમિયા ચોક ખાતે ગોધમજીના કથાકાર કિશન મહારાજ દ્વારા રામચરિત માનસ કથાનો પ્રારંભ કરાયો હતો. આ કથામાં શિવ પાર્વતી વિવાહ, શ્રીરામ જન્મોત્સવ, શ્રીરામ વિવાહ, હનુમાનજી પ્રાગટ્ય સહિતના વિવિધ પ્રસંગો કથા દરમિયાન યોજાયા હતા. પ્રસંગો દરમિયાન નાના ભૂલકાઓ દ્વારા રામાયણના પાત્રોથી વેશભૂષા કરાઈ હતી. આ કથામાં સંગીતમય સાથે કથાકાર કિશન મહારાજના મુખે કથા યોજાઈ હતી. રામ ભરોસે અને રાત્રિ દરમિયાન યોજાનાર કથામાં શ્રીતાઓ મોટી સંખ્યામાં કથાનો લાભ લીધો હતો. પોથી યાત્રા રાઘવ સોસાયટીના સ્વ હંસાબેન પ્રવીણચંદ્ર સોની અને સ્વ ચંદ્રિકાબેન હરિલાલ સોનીના નિવાસસ્થાને સંપન્ન થઈ હતી અને પોથી યાત્રામાં સોસાયટીના રહીશો જોડાયા હતા. કથાને દિનેશભાઈ દવે, વિષ્ણુભાઈ, મુરલીભાઈ સહિત ઉમિયા ચોકના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.